સલાબતપુરા પોલીસ સ્ટેશન ખાતે એક ફરિયાદ નોંધવામાં આવી છે કે જેમાં એક વ્યક્તિએ આવીને એવું ફરિયાદ નોંધાવી છે કે ગઈ નવેમ્બર 2023માં એની પાસે એક વ્યક્તિ આવ્યો હતો અને એણે જણાવ્યું હતું કે એની પાસે એનો જે ફ્લેટ છે ફરિયાદીનો એ પોતે ખરીદવા માંગે છે. ફરિયાદીએ પોતાની કિંમત 35 લાખ જણાવી હતી, પરંતુ જે ફ્લેટ લેનાર વ્યક્તિ છે એણે આ કિંમત કીધું કે આ તમારો ફ્લેટ બહુ ગેરકાયદેસર છે અને તેથી મને ઓછી કિંમતમાં આપો. ફરિયાદીએ આ બાબતે ના પાડી એટલે એણે ધમકી આપી હતી કે હું આરટીઆઈ કરી અને એની વિગતો મેળવી અને તમારા વિરુદ્ધ જે પણ એજન્સી છે, ઓર્ગેનાઇઝેશન, એમાં જાણ કરી દઈશ, એટલે તમારું પણ વધારે નુકસાન થશે. આ પ્રકારની ચર્ચા બંને વચ્ચે થઈ હતી. ત્યારબાદ જે ફરિયાદી છે એ 18 લાખમાં પોતાનો ફ્લેટ દેવા તૈયાર થયો હતો અને જે આરોપી છે એણે પણ આ ફ્લેટમાં 18 લાખમાં લેવામાં પણ એણે 9 લાખની વાત કરી હતી. એમાંથી 5 લાખ આપ્યા હતા અને 4 લાખના ચેક આપ્યા હતા અને રિટર્ન થયા છે અને આ પ્રકાર ચેક આપવાની બાબતને એવું બધું હતું. જે બાબતને લઈ પોલીસે ગુનો નોંધ્યો છે. પોલીસે આમાં જે ફરિયાદી છે એનો પક્ષે બળજબરીથી કઢાવી લેવાની બાબત લઈ અને ગુનો નોંધવામાં આવ્યો છે. આમાં આરોપી તરીકે ઝાહિર ખાન કરીને એક વ્યક્તિ છે કે જે એકતા ટ્રસ્ટ તરીકે એક ઓર્ગેનાઇઝેશન પણ ચલાવે છે. પોલીસને આમાં જે પણ વિગત મળશે એ મુજબ કાર્યવાહી કરીશું. આમાં જે પણ એમને એવિડન્સ મળશે એ મુજબ જે આરોપી છે એના વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવશે.